ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં મોહિત ટેબાણી નામના યુવકની તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને હત્યા કરી દેવામાં આવી છે. જે મોડી રાત્રિના ચાર શખ્સોએ મોહિત પર આ હુમલો કર્યો હતો અને ત્યારબાદ ફરાર થઈ ગયા હતા અને મોહિતને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. જે યુવકના કાકા મહેશભાઈ ટેબાણીએ જણાવ્યું હતું કે આ હત્યા પૈસાની લેતી દેતીના મામલામાં થઈ હતી. જે પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો અને વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી. જે પોલીસ કાંજી ઉર્ફે કાનો બારૈયા, કિશન ઉર્ફે કાળો કોથમરી, રામ ઉર્ફે કાળિયો અને આર્યન બારૈયા સામે હત્યાની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તમામને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવે છે. જે ભાવનગરમાં યુવકની તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી છે. જે મોડી રાતથી ચાર શખ્સો હુમલો કરીને ફરાર થઈ ગયા હતા. જે મોહિતને સિવિલ હોસ્પિટલમાં મૃત જાહેર કરવામાં આવતા પૈસાની લેતી દેતીમાં હત્યા થયાની શક્યતા છે. જ્યાં પોલીસે ગુનો નોંધ્યો અને તપાસ હાથ ધરવામાં આવી છે. ભાવનગરમાં હત્યાનો મામલો સામે આવ્યો છે, જેમાં યુવકને તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી છે. જે પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે. પરિવારના પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. જે મોડી રાત્રે ચાર શખ્સોએ મોહિત પર હુમલો કર્યો હતો. જે ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં મોહિત ટેબાણી નામના યુવકની તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને હત્યા કરી દેવામાં આવી છે. જે મોડી રાત્રિના ચાર શખ્સોએ મોહિત પર આ હુમલો કર્યો અને ત્યારબાદ ફરાર થઈ ગયા હતા. જે મોહિતને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. જે યુવકના કાકા મહેશભાઈ ટેબાણીએ જણાવ્યું હતું કે આ હત્યા પૈસાની લેતી દેતીના મામલામાં થઈ હતી. પોલીસે આ હત્યાનો ગુનો નોંધ્યો હતો અને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. જે પોલીસે કાંજી ઉર્ફે કાનો બારૈયા, કિશન ઉર્ફે કાળો કોથમરી, રામ ઉર્ફે કાળિયા અને આર્યન બારૈયા સામે હત્યાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તમામને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યો છે. ભાવનગરમાં યુવકની તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી છે. જે મોડી રાતથી ચાર શખ્સો પર હુમલો કરવામાં આવ્યો હતો, જે કરીને ફરાર થઈ ગયા હતા. જે મોહિતે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, તેમાં ફરજ દરમિયાન મૃત જાહેર કરવામાં આવ્યો હતો. પૈસાની લેતી દેતીમાં આ હત્યા હોવાનું સામે આવ્યું છે. જે પોલીસે ગુનો નોંધ્યો છે અને તપાસ હાથ ધરવામાં આવી છે. ભાવનગરમાં પૈસાની લેતી દેતીને લઈને હત્યા થયાની શક્યતા જોવા મળી છે, જેમાં તીક્ષ્ણ હથિયારોથી હત્યા થઈ છે. જેમાં આ હત્યા પૈસાની લેતી દેતીના મામલામાં થઈ હોવાનું જાણવા મળ્યું છે. જે ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં મોહિત ટેબાણી નામના યુવકની તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને હત્યા કરી દેવામાં આવી છે. જે મોડી રાત્રિના ચાર શખ્સોએ મોહિત પર આ હુમલો કર્યો હતો.